રાજકોટ જીલ્લાના ઉપલેટા બાવલા ચોક ખાતે ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટા ખાતે ખેડૂતોના દેખાવો યોજી માંગણી અંગે સૂત્રોચ્ચાર કર્યા હતા. સંયુક્ત કિસાન મોરચાનું આહવાન 16 જાન્યુઆરીએ દેશભરમાં ખેડૂતોના કાર્યક્રમો યોજી કેન્દ્ર સરકારે ખેડૂત વિરોધી, ખેતી વિરોધી કરેલા નિર્ણયો સામે ખેડૂત જાગૃતિ અભિયાન કરવામાં આવી. ઉપલેટા મુકામે ખેડૂતોના યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત ગુજરાત વિધાનસભાના રાજ્ય પ્રમુખ ડાયાભાઈ ગજેરા એ ખેડૂતોને સંબોધન કરતા જણાવેલ કે તાજેતરમાં કેન્દ્ર સરકારે શિયાળુ સત્રમાં બિયારણ વિધેયક 2025, વીજળી વિધેયક 2025 પસાર કર્યું છે, તે પાછું ખેંચવા તેમજ કામના અધિકાર ના ભાગરૂપ મનરેગા, મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો રદ કરી તેને સ્થાને વી ગ્રામજી યોજના લાવીને મનરેગા બચાવો, મનરેગાના મૂળભૂત સિદ્ધાંતો બદલી કાઢી નાખ્યા છે. તેનાથી ગ્રામીણ ખેત મજૂરો, ખેડૂતોને અપાતી રોજગારી બંધ થશે. લાંબા સમયથી ખેડૂતો માગણી કરતા આવ્યા છે, ખેત પેદાશોના એમએસપી ટેકાના ભાવનો કાયદો બનાવવાની માંગ કરતા આવે છે, તે પૂરી કરવાને બદલે બિયારણ, વીજળી, ખેતપેદાશોની આયાત નિકાસમાં ખાનગી વિદેશી કંપનીઓને દાખલ કરવા નિર્ણયો કરી રહી છે. તેનાથી ખેડૂતો અને ખેતી બરબાદ થશે. માંગણીઓ અંગે દેશભરમાં ખેડૂતો ગ્રામ્ય ખેડૂત સભાઓથી લઈ તાલુકા અને જિલ્લા કક્ષાએ માંગણીઓ અંગે ખેડૂતોને જાગૃત કરી સંગઠિત કરવા આહવાનો કરેલ છે. ઉપલેટા મુકામે ગુજરાત કિસાન સભા રાજકોટ જિલ્લા દ્વારા ઉપલેટા મુકામે ખેડૂતોના દેખાવો યોજી માંગણી અંગે સૂત્રોચ્ચાર કર્યા હતા. ખેડૂતોના દેખાવો કાર્યક્રમ ગુજરાત કિસાન સભાના રાજકોટ જિલ્લા પ્રમુખ કારાભાઈ બારૈયા, દેવનભાઈ વસોયા, ખીમાભાઈ રબારી, મગનભાઈ જીવાણી, કારાભાઈ ચંદ્રવાડિયા, ધીરુભાઈ બાબરિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિપુલ ધામેચા, NEWS 14, Upleta.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજે 16 જાન્યુઆરીના રોજ દેશભરની અંદર સંયુક્ત કિસાન મોરચાનું આહવાન છે કે કેન્દ્ર સરકારે જે મનરેગા યોજના, જે કાનૂન હતો એ રદ કર્યો છે, એ મનરેગા કાનૂનને પુનઃસ્થાપિત કરો અને તેમાં બજેટની ફાળવણી કરો, નવું વીજ બિલ 2025ને રદ કરો અને વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ રદ કરો. તેમજ ખાસ કરીને બિયારણ, જે આ દેશની પરંપરાગત બિયારણની જે ચાલી આવતી પ્રણાલિકા છે, એ પ્રણાલિકા રદ કરી અને સરકારે નવું બિયારણ વિધેયક કર્યું છે. તેનાથી મોટી મોટી ખાનગી કંપનીઓને બિયારણના ઇજારા મળશે અને ખેડૂતો અને ખેતી બરબાદ થશે. આ વાત લઈને આજે દેશના ખેડૂતો આ ગામડાથી માંડી અને તાલુકા અને જિલ્લા કક્ષા સુધી પોતાના કાર્યક્રમો કરશે અને સરકાર સમક્ષ અવાજ ઉઠાવી અને કહેશે કે અમારી માંગે પૂરી કરો.
મારું નામ દેવેન્દ્રભાઈ રામજીભાઈ વસોયા છે. હું ગુજરાત કિસાન સભા રાજકોટ જિલ્લાના ઉપપ્રમુખ છું અને આજે 16 જાન્યુઆરીએ સંયુક્ત કિસાન મોરચાના આહવાન ઉપર આજે અમે ઉપલેટાની અંદર દેખાવોના કાર્યક્રમ, બહોળી સંખ્યામાં ખેડૂતો અને મજદૂરોનો એક કાર્યક્રમ રાખેલ છે. એ કાર્યક્રમમાં અમે સૌ ઉપસ્થિત અને જે આવ્યા છે એને અભિનંદન. અને અમારી જે માગણીઓ છે કેન્દ્ર સરકારની સામે સરકાર સત્વરે પૂરી કરે, નહીતર અમે જલદ આંદોલન કરશું અને ગામડે ગામડે આંદોલનને ફેલાવશું, એવી અમારી માંગણી છે.